ટીવી, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન કરાયેલા રાષ્ટ્રદ્રોહના કેસો હટાવી લેવામાં આવ્યા છે. હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ પરથી કેસ હટાવાયા છે. અલ્પેશ કથિરિયા ઉપર હતા રાષ્ટ્રદ્રોહ સહિતના ગંભીર કેસો, જેને હટાવી લેવાયા હોવાની માહિતી મળી રહી છે. દિનેશ બાંભણિયાએ એક્સ પર માહિતી શેર કરી છે. જે રાષ્ટ્રદ્રોહના કેસ લગાવવામાં આવ્યા હતા તેને હટાવી લેવાયા છે. શું પાટીદાર અનામત આંદોલન દરમિયાન ખોટા કેસો કરવામાં આવ્યા હતા તેવો પ્રશ્ન ઉઠી રહ્યો છે. શું અનામત આંદોલનને બચાવવા માટે ભાજપે કેસો કર્યા હતા? કારણ કે આ કેસ હાલમાં હટાવી લેવાયા છે. સુરત, અમદાવાદ અને ગાંધીનગરના આંદોલન દરમિયાન આ લોકો પર કેસ કરવામાં આવ્યા હતા. પાટીદાર અનામત આંદોલન દરમિયાન કરાયેલા રાષ્ટ્રદ્રોહના કેસો હટાવી લેવાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. હાર્દિક પટેલ પર કેસ થયો હતો, દિનેશ બાંભણિયા પર, ચિરાગ પટેલ પર પણ કેસ કરવામાં આવ્યો હતો. આ સાથે જ અલ્પેશ કથિરિયા ઉપર પણ રાષ્ટ્રદ્રોહનો કેસ સહિત ગંભીર કેસો કરવામાં આવ્યા હતા. દિનેશ બાંભણિયાએ એક્સ પર માહિતી શેર કરી છે કે તેમના પર જે કેસ લગાવવામાં આવ્યા હતા તેને હટાવી લેવાયા છે. શું પાટીદાર અનામત આંદોલન દરમિયાન ખોટા કેસો કરાવવામાં આવ્યા હતા? શું અનામત આંદોલનને બચાવવા માટે ભાજપે કેસો કર્યા હતા? એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાષ્ટ્રદ્રોહના જે કેસ કરવામાં આવ્યા હતા તે કેસ હટાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમાં હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલનું નામ સામેલ છે, જેમના પર કેસ કરવામાં આવ્યા હતા. અલ્પેશ કથિરિયા ઉપર પણ રાષ્ટ્રદ્રોહનો ગંભીર આરોપ મુકાયો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે કેસો કરવામાં આવ્યા હતા રાષ્ટ્રદ્રોહના તેને હટાવી લેવાયા છે, શું વિગત?
બિલકુલ, ચોક્કસથી આપને જણાવી દઉં કૃષ્ણ કે કહી શકાય કે પાટીદાર આંદોલનને લઈને એક ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો હવે મોટી વાત એ સામે આવી રહી છે કે અત્યારે જે પણ પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે પણ પાટીદાર આગેવાનો ઉપર જે રાષ્ટ્રદ્રોહના જે કેસ કરવામાં આવ્યા હતા તે કેસોને હટાવાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. મહત્વની વાત એ છે કે હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ, અલ્પેશ કથિરિયા ઉપર જે રાષ્ટ્રદ્રોહ સહિતના જે ગંભીર કેસ કરવામાં આવ્યા હતા, ત્યારે હવે આ પાટીદાર આંદોલનની વાત કરવામાં આવે તો લગભગ એક દાયકાનો સમય જેવો થઈ ગયો છે, ત્યારે હવે પાટીદારો આગેવાનો માટે આ રાહતના ખૂબ મોટી રાહતના સમાચાર કહી શકાશે કે આ જે જે આ પાટીદાર આગેવાનો જે છે કે એમાંથી કેટલાક તો અત્યારે ભાજપમાં પણ આવી ગયા છે. હાર્દિક પટેલની વાત કરવામાં આવે તેઓ પણ અત્યારે ભાજપમાં છે. હાર્દિક પટેલ, બાંભણિયા સહિતના જે પણ લોકો જે છે, નેતાઓ જે છે, તેમની ઉપર જે કેસ કરવામાં આવ્યા હતા, ત્યારે હવે મોટાભાગના પાટીદાર આગેવાનો હાલની સ્થિતિએ ભાજપમાં છે અને ભાજપની વિચારધારા સાથે પણ હવે સંકળાઈ ગયા છે. ત્યારે આ ખૂબ મહત્વના સમાચાર છે કે એ પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે આગેવાનો ઉપર જે રાષ્ટ્રદ્રોહના જે કેસ કરવામાં આવ્યા હતા તે હટાવાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે એક પણ એક સવાલ એ પણ ઉપસ્થિત થાય છે કે જો અત્યારે કેસ હટાવવામાં આવ્યા છે તો શું પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે આ કેસ કરવામાં આવ્યા હતા તે ખોટા હતા કે કેમ? અને બીજી વસ્તુ કે આખા જે સમગ્ર આંદોલનની જો વાત કરવામાં આવે તો તે દરમિયાન અમદાવાદ, સુરત, ગાંધીનગર અલગ અલગ જગ્યાએથી એ કેસ કરવામાં આવ્યા હતા. પરંતુ હવે કહી શકાય છે કે સરકારે, ગુજરાત સરકારની જો વાત કરવામાં આવે તો તેમણે અત્યારે આ કેસ પરત ખેંચતા જે પણ આજે પાટીદાર નેતાઓ જે છે તેમણે સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો છે. જી.
જી જી આભાર કામેશ માહિતી આપવા માટે. તો જે કેસો છે તેને હટાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર હાલમાં મળી રહ્યા છે. કયા કારણોસર આ કેસો હટાવાયા છે તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પાટીદાર અનામત આંદોલન સમયે તેમના પર આ કેસો કરવામાં આવ્યા હતા. જે મહત્વના સમાચાર, જેમાં હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા ઉપર રાષ્ટ્રદ્રોહ સહિતના ગંભીર કેસો કરવામાં આવ્યા હતા. દિનેશ બાંભણિયા એક્સ પર માહિતી શેર કરી છે, તેને લઈને અનેક પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે. શું પાટીદાર અનામત આંદોલન દરમિયાન ખોટા કેસ કરવામાં આવ્યા હતા? શું અનામત આંદોલનને બચાવવા માટે ભાજપે આ કેસ કર્યા હતા? તો પાટીદારો પર કરાયેલા કેસો હટાવાયા છે. રાષ્ટ્રદ્રોહના જે કેસ અનામત આંદોલન દરમિયાન કરાયા હતા તેને હટાવાયા છે. હાલમાં હાર્દિક પટેલ તો ભાજપમાં જોડાઈ ગયા છે, તેના કારણે શું આ કેસ હટાવાયા છે તેને લઈને અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. અલ્પેશ કથિરિયા પર પણ રાષ્ટ્રદ્રોહ સહિતના ગંભીર કેસો કરાયા હતા, જેને હટાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો સૌથી મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે, અનામત આંદોલન દરમિયાન ભાજપે જે કેસો કર્યા હતા પાટીદારના આગેવાનો પર તેને હટાવી લેવાયા છે. રાષ્ટ્રદ્રોહ જેવો કેસ કરવામાં આવ્યો હતો તે હટાવી લેવાયો છે. સુરત, અમદાવાદ અને ગાંધીનગર આંદોલન દરમિયાન આ કેસો કરવામાં આવ્યા હતા.
એટલે ભાજપમાં આ લોકો જોડાઈ ગયા છે તેના કારણે કેસો હટાવાયા છે કે શું, તેને લઈને પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે કેસો હટાવાતા તર્ક વિતર્કની ચર્ચા ચાલી રહી છે. કયા કારણોથી આ કેસો હટાવી લેવામાં આવ્યા છે તે એક સવાલ છે. શું પાટીદાર અનામત આંદોલન દરમિયાન ખોટા કેસો કરવામાં આવ્યા હતા જે હવે હટાવી લેવાયા છે? શું અનામત આંદોલનને બચાવવા માટે ભાજપે આ કેસો કર્યા હતા? તેવા પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. અનેક લોકો પર કેસ થયા હતા, રાષ્ટ્રદ્રોહ જેવો કેસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં પણ તેને હટાવી લેવાતા ચર્ચાએ જોર પકડ્યું છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન આ લોકો પર આ કેસો કરવામાં આવ્યા હતા. હાર્દિક પટેલ પર કેસ થયો હતો, દિનેશ બાંભણિયા પર કેસ થયો હતો, સાથે જ અલ્પેશ કથિરિયા પર પણ કેસ કરવામાં આવ્યો હતો, જેને હટાવી લેવામાં આવ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન કેટલાય પાટીદારના દીકરાઓના મૃત્યુ પણ થયા હતા અને ખૂબ જ ચર્ચાઓ જાગી હતી. ત્યારબાદ રાષ્ટ્રદ્રોહના કેસ પણ લગાવવામાં આવ્યા હતા, તેને હવે હટાવી લેવાતા અનેક ચર્ચા ચાલી રહી છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન રાષ્ટ્રદ્રોહના કેસો હટાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. દિનેશ બાંભણિયા અંગેની માહિતી એક્સ પર આપી છે અને તેમણે જણાવ્યું છે, અનામત આંદોલન વખતે તેમના પર આ કેસ કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રદ્રોહના કેસ હટાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર હાલમાં મળી રહ્યા છે. તો હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલનું નામ હતું તેમાં અલ્પેશ કથિરિયા પર પણ આ રાષ્ટ્રદ્રોહ સહિતના ગંભીર કેસો કરવામાં આવ્યા હતા, તે હટાવાયા હોવાના સમાચાર છે. ત્યારે અનેક ચર્ચા વિચારણા ચાલી રહી છે કે કયા કારણોથી આ કેસ હટાવી લેવાયા છે, શું ભાજપ સાથે આ લોકો જોડાયા છે તેના કારણે તેમના કેસ હટાવી લેવામાં આવ્યા છે. ત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
Ahmedabad, Surat સહિત અનેક જગ્યાએ કેસો લગાવવામાં આવ્યા હતા. વધુ વિગતો માટે આપણી સાથે જોડાઈ ગયા છે ચિરાગભાઈ પટેલ. ચિરાગભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં. આપણી પર જે કેસ હતો તે હટાવી લેવાયો છે, કેમ હટાવાયો છે તે વિશેની કોઈ માહિતી છે?
અમારા સુધી હજુ સરકાર તરફથી કોઈ જાહેરાત થઈ ઓથેન્ટિક માહિતી છે નહીં અમારી પાસે. એટલે કોઈ પણ વ્યક્તિ અથવા સાહિત્ય વ્યક્તિ દ્વારા જે પણ એને જાહેરાત કરવામાં આવી હોય તો જ્યાં સુધી સરકાર દ્વારા એ જાહેરાત ન થાય, સરકારના કોઈ પ્લેટફોર્મ દ્વારા એ જાહેરાત ન થાય, ત્યાં સુધી એને ઓથેન્ટિક માની ન શકાય. અને જ્યાં સુધી સરકાર કદાચ આની નિર્ણય પણ કર્યો તો સરકાર એફિડેવિટ કરે, કોર્ટમાં જ્યાં સુધી એફિડેવિટ કરે અને એફિડેવિટ કર્યા પછી જયારે કોર્ટ કેસમાં એનો એનો પ્રતિબંધ અથવા એ સ્ટોપ થઈ જાય ત્યાં સુધી કોર્ટ કોર્ટના નિર્ણય ઉપર કોઈ ટિપ્પણી ન કરી શકાય. એટલા માટે જ્યાં સુધી ગવર્મેન્ટના પ્લેટફોર્મ પરથી જાહેરાત ન થાય ત્યાં સુધી એ માહિતીને ઓથેન્ટિક માનવા માટે અમે તૈયાર નથી.
પણ જે દિનેશભાઈ છે તેમણે એક્સ પર આ માહિતી લખી છે અને તેમના દ્વારા જ આ ખબર પડી છે. એક્સ પર જે માહિતી સામે આવી છે તેનાથી જ આ વાત સામે આવી છે.
આ કોઈ કોઈ સાહિત્ય વ્યક્તિ કદાચ સરકારમાંથી એવા નિર્ણય લેવાયો કે આ કેસો પાછા ખેંચવો જ જોઈએ, સ્વાભાવિક છે, એને આવકાર્ય પણ છે. પરંતુ જ્યાં સુધી ગવર્મેન્ટના પ્લેટફોર્મ પરથી એ માહિતી જાહેર કરવામાં ન આવે, કોઈ પ્રેસ કોન્ફરન્સ પર જાહેર કરવામાં ન આવે અને જે કોર્ટમાં કેસો ચાલતા હોય ત્યાં સરકાર એની પ્રક્રિયાને પણ ફોલો કરવી પડી શકે. સરકાર આજે નિર્ણય કરીને તો કેસો પાછા ખેંચી જાય એવું કંઈ હોતું નથી. સરકારે એ લીગલ પ્રક્રિયાને પણ ફોલો કરવી પડે છે. સરકારે એફિડેવિટ પણ કોર્ટમાં રજૂ કરવા પડતા હોય છે અને કોર્ટમાં કોર્ટના જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી એ માહિતીને ઓથેન્ટિક ગણી ન શકાય.
જી જી આભાર ચિરાગભાઈ GSTV સાથે વાતચીત કરવા માટે. તો તેમનું કહેવું છે કે કોર્ટ દ્વારા જ્યાં સુધી નિર્ણય ન આવે, સરકાર તરફથી જ્યાં સુધી આ અંગેની માહિતી ન આપવામાં આવે ત્યાં સુધી આ વાત માની શકાય તેમ નથી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જે રીતની વાત સામે આવી રહી છે કે દિનેશ બાંભણિયા એક્સ પર આ માહિતી શેર કરી છે કે રાષ્ટ્રદ્રોહના કેસ જે છે હટાવી લેવામાં આવ્યા છે, પરંતુ ચિરાગ પટેલ સાથે જ્યારે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે ભાઈ કોર્ટ તરફથી કોઈ માહિતી નથી મળી, સરકાર તરફથી કોઈ માહિતી નથી મળી, એટલે ઓથેન્ટિક ના ગણી શકાય.
જી ચોક્કસ કૃષ્ણા, જે રીતે અનામત આંદોલનની જે કેસ પાછા ખેંચવાને લઈને ફરીથી એક વખત જે આવ્યું છે વાત, ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ મારી સાથે છે. કિરીટભાઈ, દિનેશ બાંભણિયાએ કીધું કેસ પાછા ખેંચવા સરકારે, શું છે આપની પાસે વિગતો?
જો સરકારે કોઈ જાહેરાત કરી નથી અને સરકારે જો કેસ પરત ખેંચ્યા હોય તો એ સારી વાત છે, પરંતુ સરકારે બે હજાર પંદર ની અંદર જાહેરાત કરી હતી અને દસ વર્ષ પછી શા માટે કેસ પરત ખેંચવામાં આવે એ મને સમજાતું નથી. બીજું કે દસ વર્ષની અંદર મોટા ભાગના કેસ એ ફેસલ થઈ ગયા હોય. જે પણ પાટીદાર સમાજના લોકો હોય એમને જે હેરાનગતિ થવાની હતી કોર્ટોની અંદર, એમને જે વકીલો પાછળ ખર્ચ કરવાનો હતો, માનસિક હેરાનગતિ, એ બધી એ બધી હેરાનગતિ થઈ ગઈ હોય. અને ગઈ વખત બે હજાર ત્રેવીસ ની અંદર અમે વિધાનસભાની અંદર પ્રશ્ન પૂછેલો હતો કે પાટીદાર સામેના કેટલા કેસો પરત ખેંચવામાં આવ્યો, તો સરકાર એમને માહિતી પણ નથી આપી. અને સરકાર શા માટે જાહેરાત નથી કરતી? હાર્દિક પટેલ કે દિનેશ બામણિયા એ સરકારના કોઈ પ્રતિનિધિ નથી. હાર્દિક પટેલ તો ધારાસભ્ય છે, પણ જો સરકારે જો કેસ પરત ખેંચ્યા હોય તો ગૃહમંત્રી
અલ્કેશભાઈ, એમને એમ પણ પૂછ્યું કે હાર્દિક પટેલે પણ હવે તો ટ્વીટ કર્યું છે અને મુખ્યમંત્રી સાથે જ અમિત શાહ અને પીએમનો આભાર માન્યો છે.
તો બેન શા માટે હાર્દિક પટેલે ટ્વીટ કર્યું? મુખ્યમંત્રીએ કે ગૃહમંત્રીએ જાહેર કરવી જોઈએ કે અમે સરકારના અમે પાટીદારોના સામેના કેસ પરત ખેંચ્યા છે, અને એક લિસ્ટ આપવું જોઈએ કે કેટલા કેસ હતા અને કેટલા પરત ખેંચ્યા અને કેટલા ફેસલ થઈ ગયા. દસ વર્ષ પછી અત્યારે મોટા ભાગના મારી સામેની વાત કરું તો અમારી સામેના પાટણની અંદર ત્રણ કેસ હતા, એ ત્રણે ત્રણ ફેસલ થઈ ગયેલા હતા. અને પરત ખેંચવાની વાત જવા દો, સરકારે અમારી સામે તો અપીલ કરેલી હતી. એટલે આ વાત તદ્દન ખોટી છે. જે ટ્વીટ કર્યું છે એ સાથે હું સહમત નથી. અને જો સરકારે પરત ખેંચ્યા હોય તો કાયદા મંત્રી અથવા ગૃહમંત્રીએ જાહેરાત, વિધિસરની જાહેરાત કરવી જોઈએ અને કયા જિલ્લામાં કેટલા કેસ હતા, કોની સામે હતા, એ તમામનું લિસ્ટ જાહેર કરવું જોઈએ.
જી, તો જે રીતના આ દિનેશ બાંભણિયાએ પણ એક્સ પર માહિતી આપી, સાથે જ હાર્દિક પટેલે પણ કહ્યું છે, તો શું ખરેખર આ વાત સાચી હશે? શું લાગી રહ્યું છે?
બેન, હું કઉ છું સાચી વાત હશે તો શા માટે દિનેશ બામણીયા અને હાર્દિક પટેલ એ ટ્વીટ કરે છે? મેં ફરી પહેલા પણ કહ્યું કે જો પાછા પરત ખેંચ્યા હોય તો ગૃહમંત્રીએ અથવા કાયદા મંત્રીએ જાહેરાત કરવી જોઈએ અથવા સરકારના કોઈ સક્ષમ અધિકારીએ જાહેરાત કરવી જોઈએ કે પાટીદાર સમાજના યુવાનોના જે કેસ હતા એમે પરત ખેંચ્યા છે. એટલે આ બાબત ઓથેન્ટિક નથી. સરકારે જો માનસિકતા સરકારની સ્પષ્ટ હોય તો સરકારના મંત્રીએ જાહેરાત કરવી જોઈએ.
જી જી ચિરાગભાઈનું પણ એવું જ કહેવું હતું. ચિરાગભાઈએ પણ એવું જ કહ્યું કે જ્યારે GSTV તેમની સાથે વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે ભાઈ, કોર્ટ તરફથી કે સરકાર તરફથી આવી કોઈ માહિતી તેમને સામે બહાર નથી આવી.
આ બહુ સાચી વાત છે. કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં એ કેસ થયો હોય તો સીધે સીધો પરત ખેંચી શકાતો નથી અને એના માટેની એ વિધિ પ્રોસેસ હોય છે અને એ પ્રોસેસની અંદર સરકારે બે ત્રણ કે ચાર મહિના પહેલા એની કાર્યવાહી કરવી જોઈએ. દરેક ડિસ્ટ્રિક્ટની અંદર જ્યાં પણ કેસ થયેલા હતા એ કેસની માહિતી મંગાવી મંગાવી અને ત્યાં મેજિસ્ટ્રેટ અથવા કલેક્ટરને જાણ કરી અને પછી કેસની કાર્યવાહી પડતી મુકાય, કેસ પરત ખેંચાય નહીં, એમની કાર્યવાહી પડતી મુકાય. પરંતુ જો સરકારે આ કર્યું હોય તો સરકારે જાહેરાત કરવી જોઈએ. મારો પ્રશ્ન એ છે કે શા માટે સરકાર દિનેશ બામણિયા કે હાર્દિક પટેલ જોડે ટ્વીટ કરાવે છે?
જી જી જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.